તો કેમ છો મિત્રો, મજામાં ને મિત્રો? તો ફરીથી તમારું બધાનું સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજના વિડીયોમાં આપણે એ કહેવાના છીએ કે મિત્રો આ વખતે શું દાંતીવાડા ડેમ સંપૂર્ણ રીતે ભરાશે કે નહીં ભરાય, કે બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે કે નહીં આવે, તેના ઉપર આજનો વિડીયો બનાવ્યો છે. એટલે આજના વિડીયોમાં બહુ મજા આવવાની છે મિત્રો. એટલે આજનો વિડીયો તમે બધા પૂરો જોજો અને તમે બધા અમારી ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો ચાલીએ મિત્રો વિડીયોને આગળ ચાલુ કરીએ. તો મિત્રો દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો એટલે મિત્રો હજી સુધી મિત્રો હવામાન વિભાગની આગાહી છે મિત્રો, જો કદાચ મિત્રો ઉપરવાસમાં કદાચ માઉન્ટ આબુ સહિત અમીરગઢ કે મિત્રો અંબાજી બાજુમાં મિત્રો વરસાદ થશે અને બળારામ વાળી અને વિશ્વેશ્વર વાળી અને અમીરગઢ વાળી નદીમાં મિત્રો પાણી આવશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવક જોવા મળશે. અને દાંતીવાડા ડેમ મિત્રો હજુ સુધી મિત્રો શ્રાવણ અને ભાદરવો મહિનો મિત્રો બાકી છે મિત્રો. બે મહિનામાં જો મિત્રો વરસાદ મિત્રો ધારે તો મિત્રો ડેમ ભરી શકે છે મિત્રો. એટલે મિત્રો બે મહિના મિત્રો દાંતીવાડા ડેમમાં જો મિત્રો સારી પાણીની આવક હશે અને દાંતીવાડા ડેમ સંપૂર્ણ રીતે ભરાશે તો કદાચ થઈને મિત્રો બનાસ નદીમાં પણ પાણી છોડવા આવવાની શક્યતા પણ ખરી. એટલે મિત્રો હજુ સુધી મિત્રો વરસાદના બે મહિના બાકી છે મિત્રો. બે અને મિત્રો નવરાત્રીનો પણ મિત્રો આસો મહિનો પણ ગણાય છે મિત્રો. એટલે મિત્રો હજુ સુધી મિત્રો વરસાદની વાત કરીએ તો મિત્રો ત્રણ મહિના જેવું બાકી છે મિત્રો. એટલે આ વખતે મિત્રો દાંતીવાડા ડેમ ભરાવાની મિત્રો શક્યતા પણ ખરી મિત્રો. એટલે મિત્રો ઉપરવાસમાં વરસાદ પડશે અને દાંતીવાડા ડેમમાં પાણી એવી સારી એવી આવક જોવા મળશે તો કદાચ થઈને બનાસ નદીમાં પણ પાણી છોડવા આવવાની શક્યતા પણ ખરી. અને તમને બધાને મિત્રો શું લાગે છે મિત્રો, આ વખતે દાંતીવાડા ડેમ સંપૂર્ણ રીતે ભરાશે કે નહીં ભરાય? એટલે મિત્રો તમે બધા વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો, એટલે અમને પણ ખબર પડે કે દાંતીવાડા ડેમ કેટલા ટકા ભરાશે અને કેટલા ટકા નહીં ભરાય. એટલે તેના ઉપર આજનો વિડીયો બનાવ્યો છે. અને આજનો વિડીયો તમને બધાને કેવો લાગ્યો છે મિત્રો વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો. અને તમે બધા અમારી ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. અને મિત્રો તમે દાંતીવાડા ડેમ અને બનાસ નદીના વિડીયો જોવા માંગતા હોય તો પણ વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો. તો મિત્રો જય માતાજી.